એ જાનુ, ચા લાવો હવાર હવારમાં તો જાય ધંધે. આ જાનુ,
લ્યો, જાતે પી લો.
આ હવારની જાનુ રીહે કેમ ભરાણી? એ જાનુ, એ જાનુ, એ જાનુ,
અડોમાં મને.
પણ તને શું છે? હું હાલો લાલા, જલ્દી આય, મારો માળો વિખાઈ જાય એવું મને લાગે છે. જલ્દી આય તું લાલા.
અરે ભાભી, રીહું કેમ કરો છો? ક્યાંક કયો તો ખરી, તો એનો નિકાલ લાવી.
અરે જાનુ, લાલા પણ એ તો નાતમાં જો.
તને ના પાડી હતી કે નેપાળની બાય લાઈમાં.
એ આવી ગાંડી રીહ નો કરાય, ગામના બધા ઠેકડી કરે. તમારે વાંધો ક્યાંય હોય ઈ તો જણાવો.
લગન જીવનમાં સહન કરવું પડે.
તારી દયા આવે હો મને.
દાદા, થાળી માળિયેથી પડી ગઈ.
ખોટીનો થામા ખોટીનો.
મારે રોજનું છે દાદા, કઠણાઈ. લાલા, જો તારી ભાભી મારા જીવનમાંથી ગઈ તો હું ખટારાની બ્રેક ફેલ કરીને એને મેળામાં રમતો મૂકી દે. આ કહી દીધું તને મેં.
અરે પણ એક મિનિટ, એટલે હવે તો રાત થઈ, હું છું એ મોઢામાંથી ફાટે તો ખરી.
મારી બધી જ બેનપણીઓના ઘરે અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ છે અને અમારા ઘરે કપાસિયાનું.
અલા પણ કપાસિયાનું તેલ ખાઈ ખાઈને પાડા જેવી તો થઈ.
અરે કપાસિયાનું તેલ ખાઈ ખાઈને લોકો પાડા જેવા થાય, પણ શરીર અંદરથી હાવ ખોખલા થઈ જાય.
હે,
મને ખબર હોત ને કે તું કપાસિયા તેલ વાપરશો તો હું કોઈ દી તારા ઘરમાં ખાત નહીં. તું હારો માણસ હોત ને તો અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ વાપરતો હોત.
અન્નપૂર્ણાનું સિંગ તેલ?
હા, આખું ગુજરાત વાપરે છે.
હું વાત કરી છો
હા, હવે આખા વરસનું ભરાવી લે, નકર મને બોલાવતો નહીં કોઈ દી. વયો જા.
જાનુ? જાનુ, સવાલ રસોડાનો જ છે ને. આ જુઓ જાનુ, આજે મને મારી ભૂલનો અહેસાસ થાય છે. બધા સાચું જ કીધું તું કે રસોડામાં અન્નપૂર્ણા જ હોય. જાઓ જાનુ, આજે ઘોષણા કરી જો કે આજે જાનુ સાથે ખાશું અમે ભજીયા. જાઓ જાઓ, તમે અહીંયા આવો. ક્યાં જાવ છો? અહીંયા આવો. તમે તેલ નોંધાયું કે નહીં અન્નપૂર્ણાનું? નો નોંધાયું હોય તો કહી દઉં, અન્નપૂર્ણા તેલ આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી કરે છે, ઈ પાછી કેશ ઓન ડિલિવરી. એટલે આજે જ ઓર્ડર નોંધાવી લેજો. અહીંયા નંબર આપી દીધા છે. બાકી મારી જેવું થાહે, ઘરવાળી રૂઠે ને તો પછી આમ જો પૂરું થઈ જાય. નોંધાવી દેજો. જય હો અન્નપૂર્ણા. જાનુ.
અન્નપૂર્ણા સીંગતેલ ગુજરાતના બત્રીસ જિલ્લા તેમજ શહેરોમાં છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે અને અન્નપૂર્ણા સિંગતેલમાં કોઈ પણ જાતની ભેળસેળ સાબિત કરનારને પાંચ કરોડનું ઇનામ પણ છે. મેં તો નવી સિઝનનું નવી મગફળીનું સિંગતેલ વરસ માટે લઈ લીધું છે અને હા, તમે ગ્રુપ ઓર્ડર કરશો તો તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ મળશે. તો રાહ શેની જોઈ રહ્યા છો? નીચે આપેલા નંબર પર આજે જ સંપર્ક કરો અને પોતાના પરિવાર માટે અસલ ઘાણીનું સિંગતેલ ફટાફટ લઈ લ્યો.